આજના ખાવાનું બનાવવાના કારીગર ભાઈ કોંજીભાઈ.
કીધું તું અમે.
હવે બહુ કહેવા જેવું નહીં. કઈ ગજી તો પાંચ મિનિટ.
મંગો ડોન આયા છે.
અજય રાહુલ અજય થોડો.
સચિન
હવે એ ગમે તે આપણે
અત્યારનું અમારે જમવાનું ગાડીમાં બનાવીએ છીએ.
સારું, વાયરો બાયરો હતો ને ચોફી રેડ્યો. લાંબો એમને બાર થોડો.
આજના ખાવાનું બનાવવાના કારીગર ભાઈ કોંજીભાઈ રસોયા, એના ખાવાનું બનાવી ડુંગળી ને બટાકા.
પેલું મરચું તળિયા હું રોટલી બે ખાતા આવું એક પડી.
આ તેલ જો, મારે તેલ સારું ઓછું હોય એવું લાગતું નહીં તો બરોબર હે. બરોબર હે તેલ.
અલ્યા માં તું એ અગલા તેલ તો
શું કરવું તારે?
બરોબર હે.
બરોબર. બટાકાની કઢી કરી છે ખાવા માટે.
નાખો જીરું.
બટાકોની કઢી
હમ
બાર લાવવો થોડો, પ્રાઇમસ પ્રાઇમસ બાર લાવ થોડો.
હા, ચમ તમને બહાર લાગે?
ના ના બરોબર છે, હું હતું.
ના, જાગ આવશે.
જીરું જીરું આવી બાયપાસ આવી.
અલ્યા પેલા ફૂટવા જ દેવું તું, ખાલી ટકર
એ તો ફૂટી ગયું, આટલા ગરમ ના થાય.
ફૂટી ગયું.
ના ફૂટે લે.
નાખો. અને પેલામાંથી ડુંગળી થોડી લઈને અલગથી નાખજો.
એ મરચો ધોયા હતા કોઈને?
અને નહીં તો પેલા ધોયા છે, એ તો પેલા દુકાનમાં ધોઈ નાખે.
ઓ હોય તો ધોવાઈ ગયો.
હવે બહુ કહેવા જેવું નહીં, બોલો.
કીધું તું અમે.
ક્યારે મારી ડુંગળી થોડીક મુઠ્ઠી પડીને નાખજો. ડુંગળી એકલી ઓ ના, ડુંગળી અલગ જ વાટવી પડે.
અમય
ડુંગળી ચડે ને તો બટાકો ફટ લઈને ચડતો વાર ના થાય. ડુંગળું નહીં ચડે તો બસ વઘાર થશે. હા, જો હવે ચમકારો બોલો. હમ બસ, હવે બધું નાખવાનું જ છે ખાલી ભાઈ.
ટમાટર
મરચાં ના દેખશે વધુ નાખ્યા ના, ટોમેટો ના નાખાય હાલ ભલા આદમી.
આ બધું ભેગું નાખી દઉં ને.
ટોમેટો ચડવા ના દે કોઈ વસ્તુ.
હવે ચેડી.
તમે જોવું ને જોજો, ચોક લેબુ નાખજો શાકમાં, કદી શાક છૂટશે જ નહીં.
ચાલો ચાલો.
એ હાલ કોકનું હું કીધું આપણું કોકનું કરું યાર. નાખી દે.
હા,
વીડિયો ઉતારજો.
બહારથી બનાવું.
નાખી દે.
ચાલો બાર એટલે પોણી નેતા દેખો ચાલે.
આવ લાવ,
નતું નાખ્યું, દેખાતું જ નતું.
નાખી દો. ના, નાખી દો, પાક્કા પાય નાખી. પછી આપણે આદુ નાખી દો.
આ નાખી દો એટલે ડુંગળી ચમ હું પોકાતો નહીં.
આદુના બે કોકરા નાખ્યા.
બે કોકરા નાખ્યા સાચું પેલા ચડવા દો ઘડી ગીમ નહીં તેલમાં.
વીડિયો ઉતાર્યું તો આમ તો ઉપર નાખે તો મસ્ત ના બની જાય, એકદમ મસ્ત ના.
બટાકા શું?
બટાકા સેવ, ડુંગળી બટાકા સેવ.
ડુંગળી ભેગો સેવ બટાકા મસ્ત માગમ બની ગયું.
હા, તે ના નાખીને તને ખાવા દે ને છોકરું બાપુ.
ખાઈ ગયા આપણે.
મરચું છે ને તો મરચાં ચોટી જાય, પછી નહીં બફાય.
એવું તો ઢોકી દઉં તાર.
હા, આમ તો ઘડી ચોકી જ દેવાનું. કઈ જોજી દે પાંચ મિનિટ, ડાયરેક્ટ બફાઈ ગયેલું થાય ને મસ્ત. તેલમાં ચડશે ને બફાય છે. દેખો, પાણી પડી જાય ને મરચું, હળદરનો મસાલો નાખી. મરચું શીખવું નહીં આપણે, ગમે એમ નાખો ને તમે.
એ આમથી આવ્યો.
તું ચી બંધી આવ્યો ખાવાનું લેવા? લઈ લે મેં ખાવાનું, અમે જઈએ.
એવું ના હોય, પહેલાના માણસો પતરાળામાં ખાતા.
એ તો ડુંગળી વાળી છે બાપુ, ડીશ કોઈ સારી જ છે, લઈ
હા, કહું છું ખરા, પહેલાના માણસો પતરાળામાં ના ખાતા.
લે ભાઈ, જો બે બે તો હા હા ખાવા બેહવાનું છે.
ખાઈ લેવાય ગમે તે બેસી નહીં. હું ખાવું જ છે કે આપડે તો આ પત્રો ઉપર ના બે ના બેઠા.
પત્રો ઉપર ના બેહાય.
એ પતરા ઉપર ના બે ભય પડશો નહીં.
આ એટલે પેલી પાડી ઉપર ડાયરેક્ટ મુઠામાં જાય આમ ડાયરેક્ટ તારે લાઈવ.
લાઈવ લાઈવ ચાલુ જ છે અહીંયા. આ જો આ ભાઈ જાડુભાઈ લઈ લીધું છે જમવાનું.
થાળીમાં રહો, આ બાજ કરતો
આ મંગો ડોન આયા છે.
હવે કર.
સચિના, આ સચિના, તું રોટલા આલીને પૈસા હાલ બધા નો.
આડો ફોન હજી કરું સીધા.
બે બે ઉતારો.
આડો ફોનમાં કરે પેલું ડાયરેક્ટ જતું છે.
એના માટે હતો.
વોઇસ આપણે પાછા મિલ દેવું. બાબુ એરી કર મિલ આપણે.
મોડો.
જા દે, જા દે. ખાઈને અડી નીકળ્યા છીએ સોમનાથ માટે. હવે મોજ કરશું સોમનાથમાં જઈને, ફૂલ મોજ.
હા, સોમનાથમાં મોજ ઓય, મોજ જ હતી ખાવાની. ડુંગળી ને બટાકા ને બાજરી રોટલા, છાશ, એક નંબર ખાવાની મજા આવી જાય.
બાજરી રોટલો, છાશ, એક નંબર મજા આવી ગઈ રોડ ઉપર ખાઈ પીવાની. પણ તડકો ખાલી થોડોક લાગ્યો, બાકી એક નંબર મજા આવી.
તડકો થોડો નડે ખાલી, ખાવાનું તો મસ્ત બનાવી દઉં. બકા, ખાવાનું જેવું હતું? મસ્ત હતું.
હવે સોમનાથ. આ તો ખાલી કોટનું લીધું લે. આ એ મહાભારત મહાભારત શ્રી કૃષ્ણ બધું એક રામાયણ રામની હતી.
મહાભારત, શ્રી કૃષ્ણ, ગીતા.